દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અગિયાર વર્ષ પૂર્ણ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ ઉજવણી થઈ રહી છે, ત્યારે ધારી બગસરા ખંભાના ધારાસભ્ય જે વી કાકડિયા દ્વારા છેવાડાના લોકોને સરકારશ્રીની વિવિધ યોજનાઓ લાભ અને સારી સુખાકારી સુવિધાઓ મળે તેવા પ્રયાસો કર્યા છે. તે અન્વયે બગસરા તાલુકાનું માણેકવાડા ગામ આવેલ છે. ગામના વિકાસ કામોને લઈ સરપંચ વિપુલભાઈ વજુભાઈ સાવલિયા દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરતા ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય jv kakadiya દ્વારા ત્રણ કરોડ રૂપિયા જેવી મતબર રકમની ગ્રાન્ટ મંજૂર થતાં વિકાસ કામોનો હુકમ ગામના સરપંચ વિપુલભાઈ સાવલિયાને ધારાસભ્ય jv kakadiya દ્વારા આપવામાં આવેલ છે. આ તકે જણાવી દઈએ, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાકર, સાંસદ ભરતભાઈ સુતરિયા, સરપંચ વિપુલભાઈ સાવલિયા સહિત ગામ લોકો અને ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
બગસરા તાલુકાના માણેકવાડા ગામના સરપંચ વિપુલભાઈ વજુભાઈ સાવલિયા. અમારા ગામમાં ડીએનએફ ગ્રાન્ટમાંથી ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આવેલી હોય, ગામના વિકાસને ઝડપી ઝડપી ગામનો વિકાસ થાય એવી મારી નેમ હતી અને એ નેમ પૂરી કરવા માટે રાજ્ય સરકાર, ધારાસભ્ય, સંસદ સભ્યો બધાએ મળી અને મને આ ગ્રાન્ટ તાત્કાલિક ધોરણે મંજૂર કરી છે, તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. આ ગ્રાન્ટમાંથી ગામના દરેક રોડ, કોઝવે, પછી પુલ, ગામમાં સફાઈ મશીન, સફાઈ ગટર સફાઈ માટેનું જેટિંગ મશીન, તેમજ school ground, nursery, nursing.
J V Kakadiya, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. મારા બગસરા તાલુકાનું માણેકવાડા ગામ એ અતિ પછાત ગામ છે અને ડીએનએફની ગ્રાન્ટ એટલે કે ખાણ ખનીજ વિભાગની ગ્રાન્ટ જે એક કરોડ રૂપિયા મારા ભાગમાં આવતી હતી એ મેં એક કરોડ રૂપિયા આપી અને ચારેય ધારાસભ્યોને, સાંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાના આગેવાની નીચે ચારેય ધારાસભ્યોને મેં વિનંતી કરતા ચારેય ધારાસભ્યોએ પચાસ પચાસ લાખ વધારાના મને આપીને ત્રણ કરોડ રૂપિયા માણેકવાડા ગામને, માણેકવાડા ગામ ખૂબ સારું બને, રળિયામણું બને એના માટે બધા ધારાસભ્યોને, સંસદ સભ્ય એમાં સહભાગી બન્યો છે. અને ગ્રામ પંચાયતના સરપંચશ્રી અમારી હાજરમાં અત્યારે અમારી સાથે જ છે, એને આખી યાદી મેં એને આપી છે ત્રણે ત્રણ કરોડની. આ કામ વહેલી તકે શરૂ થાય અને ગામનું જે રળિયામણું ગામ બને એવી આજે સૌને લાગણી સાથેની વિનંતી કરી છે અને સરપંચશ્રીને પણ રજૂઆત કરી છે, વહેલામાં વહેલી તકે એનું કામ શરૂ કરો અને ગામ રળિયામણું બને એવા બહુ. માણેકવાડા ગામમાં ખાસ કરીને બાળકોને રમવા માટેનું એક સ્ટેડિયમ બનાવવાનું છે, ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એના આપણે પાંત્રીસ લાખ રૂપિયા જેવા આપ્યા છે. ગામમાં જે નર્સિંગ સ્ટાફ માટે જે ક્વાર્ટર નથી એના પણ આપ્યા છે. ગામના તમામ રોડ માટેના જેટલા રોડ છે ગામમાં એ બધાએ રોડ બ્લોક રોડથી મટી લેવા માટે એને પણ પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટ આપી છે. ગામમાં જવા માટેનો એક બેઠો કોઝવે છે, એનો પુલ પણ આપ્યો છે. અને ગામના વિકાસના તમામે તમામ પ્રકારના જે જરૂરિયાત હતી એ સરપંચશ્રીના ગામના આગેવાનોને સાથે રાખીને એને જે માગણી કરી હતી એ તમામ પ્રકારના કામ ત્રણ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આજે સરપંચશ્રીને જાહેર યાદી આપી છે.